વિકાસ, વિકાસ, વિકાસ. અત્યાર સુધી તો તમે નેતાઓના મોઢે વિકાસની વાતો સાંભળી હશે, પણ ચાલો આજે હું તમને વિકાસ બતાવું. આપણે રોજ જોઈએ છીએ કે કેવો વિકાસ થઈ રહ્યો છે ગુજરાતમાં, વિકાસની વાતો થઈ રહી છે, પણ એક એવો વિકાસ જે બધા રોજ જોવે છે અને રોજ ભૂલી જાય છે. ગુજરાતનો જોરદાર, ના ના, જોડીદાર વિકાસ. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ રાઠોડ. તારીખ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ, આ એકદમ લેટેસ્ટ વિકાસની વાત છે, જ્યાં રસ્તાના અભાવને કારણે એક સગર્ભા મહિલાની ડિલિવરી અડધા રસ્તે કરવી પડી. અને એ જગ્યા ક્યાં છે તો સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર દસ કિલોમીટર દૂર. જ્યાં વિકાસની મોટી મોટી વાતો થાય છે ત્યાં રસ્તા નથી પહોંચી શક્યા. આ વિડીયો ચોપાટ ગામનો છે, જ્યાં રસ્તાના અભાવને કારણે ગામમાં એમ્બ્યુલન્સ ન પહોંચી શકી, આરોગ્યની કોઈ સેવા ગામમાં નથી, આરોગ્ય સ્ટાફ પણ ન પહોંચી શકે એવા રસ્તા હતા. અને એટલે અંતે મહિલાને જોડી કરીને લઈ ગયા અને એને ઉંચકીને જ્યારે હોસ્પિટલ લઈ જવામાં આવી રહી હતા ત્યારે જ એ રસ્તા વચ્ચે, એટલે જંગલ વચ્ચે, મહિલાને રસ્તા વચ્ચે જંગલની વચ્ચોવચ પ્રસૂતિનો દુખાવો ઉપડ્યો અને પછી એ દુખાવાને કારણે એને ત્યાં ડિલિવરી કરવી પડી, બાળકનો જન્મ થઈ ગયો ત્યાં. એટલે રસ્તાના અભાવને કારણે શું થઈ શકે એનું આ પહેલું ઉદાહરણ હતું. તારીખ ચાર નવેમ્બર બે હજાર ચોવીસ, જ્યારે આપણે બધા જ નવા વર્ષની ઉજવણી કરી રહ્યા હતા, દિવાળીના તહેવારમાં આપણે મસ્ત મગ્ન હતા, ત્યારે છોટાઉદેપુરના નસવાડીમાં એક મહિલા પીડાઈ રહી હતી. કેમ તો બેન ગર્ભવતી હતા, નવા વર્ષે નવી ખુશીઓ એમના ઘરે આવવાની હતી, પણ એમને ક્યાં ખબર હતી કે આ ખુશીઓ પહેલા પીડા પણ ખૂબ થશે. નવા વર્ષના દિવસે જ એમને દુખાવો થયો અને પછી મહિલાને જ્યારે ડિલિવરીનો સમય આવ્યો ત્યારે ગામમાં એવી કોઈ સુવિધા ન હતી કે એને હોસ્પિટલ પહોંચાડી શકાય. ગામના લોકોએ પ્રયત્ન કર્યા, એમ્બ્યુલન્સ બોલાવવાથી લઈને પ્રાઇવેટ વાહનો બોલાવવા સુધી, પણ કશું જ શક્ય ન બન્યું અને પછી મહિલાને ઘરે જ ડિલિવરી કરવી પડી અને પછી નસવાડીની એ મહિલાએ બાળકને જન્મ આપ્યો. સદનસીબે બંનેના જીવ બચી ગયા, પણ ક્યાં સુધી નસીબ પર આધાર રાખીશું? જ્યારે અભાવ પૈસાનો પણ નથી, અભાવ વિકાસનો પણ નથી. આપણે વાત કરી રહ્યા છીએ કે આદિવાસી વિકાસ અને આદિવાસી લોકો માટે આટલો ફંડ અને આટલા બધા બજેટ પૈસા આવે છે, તો એ પૈસા જાય છે ક્યાં? હાઈકોર્ટ પણ શરમથી એક દિવસ એવું કહી દે છે કે બાપ, હવે થોડી તમે શરમ કરો, આ મહિલાઓની પીડા અમારાથી નથી જોવાતી. ત્યારે અધિકારીઓ અને નેતાઓના કાન સુધી આ પીડા અને આક્રંદ કેમ નથી પહોંચી રહ્યા?
તારીખ બે ઓક્ટોબર, તુરખેડાથી એક વિડીયો આવ્યો જેમાં એક આખું ગામ રડી રહ્યું હતું. ફોન કરીને અમે પૂછ્યું કે શું ઘટના બની છે કે આખું ગામ એકસાથે ભેગું થયું છે ને આવી રીતના રડી રહ્યું છે. ત્યારે પણ એ જ સ્થિતિ હતી. એક મહિલાને પ્રસૂતિનો દુખાવો થયો અને પછી એને દવાખાને લઈ જવા માટે એમ્બ્યુલન્સ બોલાવી, એમ્બ્યુલન્સ ન પહોંચી શકી કારણ કે રસ્તો ન હતો. ત્યાં પણ આ જ સ્થિતિ હતી. તુરખેડાના એ ગામડાઓમાં અમે ગ્રાઉન્ડ પર ગયા છીએ, ગામડાઓ અમે જોયા છે જ્યાં ગાડી પણ નથી જઈ શકતી, ચાલીને જવા માત્રનો એક રસ્તો હોય છે, ત્યાંથી જે મહિલા છે એને જોડી કરી અને લઈ ગયા અને રસ્તા વચ્ચે જ એને ત્યાં બાળકને જન્મ આપ્યો. બાળકને જન્મ આપ્યો, બાળક તો બચી ગયું પણ એ મહિલાનું મૃત્યુ થઈ ગયું ત્યાં. એ બાળક જન્મતાની સાથે જ મા વગરનું થઈ ગયું અને બાળકને ક્યાં ખબર હતી કે એને જન્મતાની સાથે મા વગરનું કે એના માથા ઉપર માનો હાથ નહીં રહે. પણ કોના પાપે, કયા લોકો એવા છે જેના કારણે કોઈ બાળકથી માં છીનવાય છે અને કેટલી માં એવી છે કે જેના ખોળા ભરાયા છતાં પણ એના ખોળા ભરાયા નથી. બાવીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ સાબરકાંઠાના છેવાડાના ગામનો આ વિડીયો છે. આ ઘટના એવી જ છે, વિડીયો પણ એવો જ છે અને ઘડી ઘડી એ વિડીયો બતાવીને એની એ જ ઘટનાઓ કહીને તમને એવું નથી બતાવવું કે આ બધા વિસ્તારોમાં નથી પહોંચ્યું. તમારી અંદરની એ સંવેદના જગાડવી છે કે માત્ર ચહેરાઓ બદલાય છે, માણસોના નામ બદલાય છે, ઘટના એની એ જ રહે છે. છેવાડાના ગામના લોકો હજી પણ પીડામાં જ જીવે છે. એ કરુણ દ્રશ્ય રોજ જોઈએ છે, રોજ જોયા પછી બે મિનિટ માટે દુઃખ વ્યક્ત કરીએ છીએ અને પછી ભૂલી જઈએ છીએ. અને આ તો માત્ર હમણાંના ઉદાહરણો અમે તમને આપ્યા, એટલે હમણાંના ઉદાહરણો જે અમારી નજરે અમે જે બધા કવર કર્યા એવા ઉદાહરણો આપ્યા. પણ આની પહેલાં અમે કલેશ્વરી પણ ગયા હતા, ત્યાં એક છોકરીને મળ્યા હતા. એ છોકરીનું તમે આખો વિડીયો જોયો હોય તો તમને ખબર હોય, અમે કિલોમીટરો સુધી એની સાથે ચાલ્યા. એ ભણવા માટે એવા છેવાડાના ગામમાં રહે છે કે ભણવા માટે ચાલીને બહાર આવે છે અને જ્યારે એની સાથે વાત કરતા હતા ત્યારે પણ એને આ જ સ્થિતિ સમજાવી હતી કે કઈ રીતના ગામમાં કોઈ મહિલા પ્રેગ્નન્ટ છે અને દુખાવો થાય છે તો એને જોડી કરીને લઈ જવા સિવાયનું કોઈ ઓપ્શન નથી. કોઈ માણસ બીમાર છે એને હોસ્પિટલ લઈ જવાનો છે. અનેક લોકો એટલે મૃત્યુ પામે છે કારણ કે એ સમયસર હોસ્પિટલ નથી પહોંચી શકતા. અને કેમ હોસ્પિટલ નથી પહોંચી શકતા? તો આપણો વિકાસ એટલો બધો છે કે ત્યાં રસ્તા જ નથી પહોંચ્યા. આ ગામડાઓમાં રસ્તા કેમ નથી પહોંચ્યા એના જવાબ અમારી પાસે નથી. પણ આપણે જ્યારે વિકાસની વાત કરતા લોકોને સાંભળીએ છીએ તો એટલીસ્ટ આપણને એ સંવેદના હોય અને આપણને આ બે ત્રણ વિડીયો યાદ હોય તો આપણે એમને પૂછી શકીએ કે તમે કયા વિકાસની વાત કરી રહ્યા છો સાહેબ? કારણ કે આ ગામના લોકો તો હજી પીડાઈ રહ્યા છે, આ ગામની મહિલાઓ હજી પીડાઈ રહી છે, આ ગામના બાળકો હજી પણ સરખી રીતના સ્કૂલે નથી જઈ શકતા, ગામના જે વૃદ્ધ છે એમને હોસ્પિટલ લઈ જવા માટે રસ્તા જ નથી. માણસો ચાલી કિલોમીટરો સુધી ચાલી અને પાણી ભરવા જાય છે અને છતાં આપણે વિકાસની વાત કરીએ છીએ. તો આ જોરદાર વિકાસ એ જોરદાર નહીં, જોડીદાર વિકાસ છે. નમસ્કાર.